ભાજપના નેતાઓએ ઉમરગામથી લઈને અંબાજી સુધી આદિવાસી સમાજના અવાજને દબાવવાની કોશિશ કરી છે સાંભળો આ બાબત પર ઈશુદાન ગઢવી શું કહે છે ભાજપના નેતાઓએ ઉમર ગામથી લઈને અંબાજી સુધી આદિવાસી સમાજના અવાજને દબાવવાની કોશિશ કરી હતી અને એમ કે આદિવાસી સમાજનો કોઈ પણ દીકરો અવાજ ઉઠાવે અમારા કૌભાંડો ખોલે અમારી વિરુદ્ધ બોલે તો એને ધારાસભ્ય જેલમાં નાખી દે એટલે બીજા બધા ડરી જાય પણ એને ખબર નથી આદિવાસી સમાજ છે અંગ્રેજોને ભગાડ્યું છે તમારી શું હેસિયત છે પચીસો કરોડ ચેતરભાઈ વસાવાય જે બહાર લાવ્યા અને એક પછી એક ભાજપના નેતાઓ મંત્રી થી લઈને ભાજપના નેતાઓના ખોલવા એટલે એમણે છું ખોટી ફરિયાદ કરી અને ફરિયાદ કરીને ચેતરભાઈને જેલમાં નાખવાનું ષડયંત્ર કર્યું પરંતુ આજે નામદાર હાઈકોર્ટે જયારે જામીન ઉપર મુક્ત કર્યા છે એક ખુશીની લહેર છે સમગ્ર આદિવાસી સમાજમાં પણ આદિવાસી એક રોષ પણ છે ભાજપને લઈને ભાજપે જે ખોટી ફરિયાદો કરાવડાવી છે ખોટો અત્યાચાર છે ચેતરભાઈને એના એના પરિવાર થી સમાજના અવાજ થી જે ઉપાડવાથી રોકવામાં આવ્યું છે એના કારણે આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયત ને નગરપાલિકાની ચૂંટણીમાં આદિવાસી સમાજ ભાજપ ને લાત મારીને ઝાડુને મત આપીને એનો બદલો લેશે